तुम्हारा नाम क्या है?
જિગ્નેશભાઈ.
आप बापूनगर पुलिस स्टेशन में आए, किस लिए आए?
બાપુનગર પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ખોવાઈ ગયો હતો, એના માટે આવ્યા હતા. ત્યારે આપણે અરજી આપી ત્યારે બાપુનગર પોલીસ સ્ટેશન તરફથી બહુ સારો રિસ્પોન્સ મળ્યો. મેં કીધું કે તમારો બિલ, તમારો આઈડેન્ટિટી પ્રૂફ એ બધું તમે અહીંયા જમા કરાવો, અમે વહેલામાં વહેલી તકે એ મોબાઈલ તમને મળે એના માટે અમે થોડાક પ્રયત્નો કરીશું. તમારો મોબાઈલ અમે વહેલી તકે તમને મળી શકે એ માટે પ્રયત્નો કરીશું. અને આજના દિવસે બાપુનગર પોલીસ સ્ટેશન વર્ષ દોઢ વર્ષની મહેનત પછી સામાન્ય માણસોના પણ મોબાઈલો અને બધાને કેચઅપ કરીને આજે બધાને અહીંયા મોબાઈલ આપ્યા, એ બદલ અમે બાપુનગર પોલીસ સ્ટેશનના ખૂબ ખૂબ આભારી છીએ. બાપુનગર પોલીસ સ્ટેશનનો આખો સ્ટાફ ખૂબ જ સારો છે. જ્યારે પબ્લિક આવે ત્યારે રિસ્પોન્સ એમને સારો મળે છે અને પબ્લિકને માટે ખૂબ જ સારા પગલાં લે છે અને સામાન્ય માણસનું ધ્યાન રાખે છે.